વડોદરાની એમએસ યુનિવર્સિટીની ફાઇન આર્ટ્સ ફેકલ્ટી ખાતે પચાસ વર્ષ જૂના વાસ્તવદર્શી પેઇન્ટિંગ્સનું પ્રદર્શન યોજાયું હતું. સ્વાતંત્ર્ય સેનાની સરલાદેવી મજમુદારે વોશ મેથડ શૈલીમાં બનાવેલ વાસ્તવદર્શી ચિત્રો કલા સરલા શીર્ષક હેઠળ નિહાળી શકાશે. દરેક ચિત્રો સાથે તે ચિત્ર વિશેની માહિતી પણ દર્શાવાઈ છે, જેવી કે નારી પ્રતિભા થીમ પર વેદકાળથી લઈને ઓગણીસો પંચોતેર સુધીની પ્રખ્યાત મહિલાઓ તેમજ શિવ મંત્રો પર બનાવેલા ચિત્રો પણ દર્શાવાયા છે.
ચિત્રોની વિશેષતા, એક કલાકાર જે ખરેખર ચિત્રકલા જાણે છે એ લોકોના એક અભિપ્રાય એવો છે કે આમાં જે આખી વોશની પદ્ધતિ છે એ હાલ ખાસ જોવામાં નથી આવતી, કારણ કે એ ખૂબ ધીરજ માંગી લે છે. એટલે આટલી ધીરજથી અને આટલી બારીકાઈથી જે એના એ તૈયાર થયા છે એમાંના ઘણા, એ ખાસ એની વિશેષતા ગણી શકાય.
ભારતભરની અંદર કામ કરતા જૂજ કલાકારો બચેલા છે અને એ પણ હવે મતલબ આમ કે એમિનન્ટ આર્ટિસ્ટ થઈ ગયેલા છે. તો વિદ્યાર્થીઓએ આ ટેકનિક વિશે જાણવું જોઈએ અને આ ટેકનિકની સાથે એ લોકો, મતલબ જે કલાકારે કામ કરેલું છે એ કલાકારની જે ટેકનિક અને એ ટેકનિકની અંદર એણે જે લાઇટ અને કમ્પોઝિશનની સાથે જે રમત રમેલી છે એના એનો અભ્યાસ કરી અને એને જાણવાનો પ્રયત્ન કરવો જોઈએ, મને એવું લાગે છે.